Sabarkantha જિલ્લામાં સતત વરસાદી માહોલ જોવા મળ્યો. આ વરસાદી માહોલ વચ્ચે મિની કાશ્મીર ગણાતા પોલો ફોરેસ્ટમાં સહેલાણીઓ ઉમટી પડ્યા. વન ડે પિકનિક માટે જાણીતા પોલો ફોરેસ્ટમાં ટ્રેકિંગ ફોલની મજા માણવા ઉપરાંત સોળે કળાએ ખીલેલી અરવલ્લીની ગિરિમાળાઓનો નજારો પ્રવાસીઓ માણી રહ્યા છે. વરસાદી માહોલમાં ઉત્તર ગુજરાત સહિત અમદાવાદ, વડોદરા, ગાંધીનગર સહિતના સહેલાણીઓને ભારે ધસારો પોલો ફોરેસ્ટમાં જોવા મળી રહ્યો છે.
Sabarkantha જિલ્લામાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વિજયનગર પંથકમાં હાલ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે જે પોલો ફોરેસ્ટ છે ત્યાં સહેલાણીઓની મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ટ્રેકિંગ સહિતની પ્રવૃત્તિઓ અહીંયા ચાલી રહી છે. ખાસ કરીને વેસ્ટ વિયર આવેલો છે અને વેસ્ટ વિયરમાં પાણી વધુ જોવા મળી રહ્યા છે, જેના કારણે વેસ્ટ વિયર ઓવરફ્લો થયો છે. ખાસ કરીને મોટી સંખ્યામાં Sabarkantha જિલ્લા ઉપરાંત અમદાવાદ, વડોદરા સહિતના સહેલાણીઓ ઉમટી પડ્યા છે. સહેલાણીઓ પાસેથી જાણીશું કેવો માહોલ પોલો ફોરેસ્ટમાં જોવા મળી રહ્યો છે હાલ.
હાલ અમે અમદાવાદથી આવેલા છીએ પોલો ફોરેસ્ટમાં મોન્સૂન સિઝનની મહેફિલ માણવા માટે. અહીંયા આવીને અમને ખૂબ આનંદ થયો છે. ભરપૂર વરસાદ છે, પાણીની રેલમછેલ છે, ખૂબ મજા આવી રહી છે અમને અહીંયા.
ખાસ કરીને બીજા પણ સહેલાણીઓ અહીંયા ઉમટી પડ્યા છે. કેવા પ્રકારનો માહોલ છે અને કઈ જગ્યાથી તમે આવો છો?
અમે લોકો અમદાવાદથી આવીએ છીએ અને અત્યારે ખૂબ જ રમણીય સ્થળ છે અને એકદમ પ્રાકૃતિક આબોહવા છે અને અમે અત્યારે નેચરને એકદમ એન્જોય કરી રહ્યા છીએ. ખૂબ જ મસ્ત સ્થળ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દૂર દૂરથી આ પોલો ફોરેસ્ટમાં સહેલાણીઓ આવે છે. વન ડે પિકનિકનું આ ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું સ્થળ છે અને મોટી સંખ્યામાં જ અહીંયા સહેલાણીઓ ઉમટી પડ્યા છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha. ગુજરાતનું મિની કાશ્મીર તરીકે જાણીતું polo forest one day picnic માટે પણ જાણીતું છે. ખાસ કરીને વરસાદી માહોલમાં Sabarkantha જિલ્લા ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર સહિતના સહેલાણીઓ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. વરસાદી માહોલ છે. સતત પંદર દિવસથી Sabarkantha જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે. તે પ્રકારે જ ખેડવા ડેમમાં અને હરણાવ વણજ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હરણાવ નદી પર આજે વેસ્ટ વિયર બનાવવામાં આવ્યો હતો, તે ઓવરફ્લો થયો છે અને તેના જ કારણે મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદ, રાજસ્થાન, ગાંધીનગર, વડોદરા સહિતના સહેલાણીઓ જે છે તે અહીંયા ઉમટી પડ્યા છે. ભારે વરસાદના કારણે આ વેસ્ટ વિયર ઓવરફ્લો થયો હતો અને અત્યારે વન ડે પિકનિક માટે જાણીતું પોલો ફોરેસ્ટ હોવાથી અહીંયા લોકો મજા માણવા માટે આવી રહ્યા છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha.